જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે, જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. ઓમ જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
માના ચરણોમાં લાખ લાખ વંદન કે આવા દીકરાને જન્મ આપ્યો એવી માને જનેતાના ચરણોમાં વંદન. આવો પ્રાર્થના કરીએ. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હેત લાવી હસાવતું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ, તો પ્રભુ કરજો માફ, તો પ્રભુ કરજો માફ. સાત દિવસમાં કંઈક બોલવામાં કંઈક ત્રુટી રહી ગઈ હોય તો આપ સૌનો ક્ષમા પ્રાર્થી છું. આવો હવે હનુમાનજીને વિદાય આપીએ. સાત દિવસ હનુમાનજી વિરાજિત થયા. આ ધરા ઉપરથી હવે ભગવાન વિદાય લે છે. કથા વિસર્જન હોત હૈ, સુનહુ વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી, સૌનું કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ બલદેવ કી જય, રાધાવર કૃષ્ણચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ગજાનન ગણપતિ કી જય, ભવાની જગદંબા કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય. હરિ ઓમ. પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મનો બુદ્ધ અહંકાર ચિત્તાનિ નાહં ન ચ શ્રોત્રજીવે ન ચ ઘ્રાણનેત્રે ન ચ વ્યોમભૂર્મિ ન તેજો ન વાયુ ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ. બે મિનિટને માટે ભગવાન નામ સંકીર્તન. સિયા રામ હરિ, સિયા રામ હરિ, સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ, સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
સિયા રામ હરિ, સિયા રામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ
રાધે શ્યામ હરિ, રાધે શ્યામ હરિ,
સિયા રામ હરિ, રાધે શ્યામ હરિ, સિયા રામ હરિ, રાધે શ્યામ
સિયા રામ હરિ, રાધે શ્યામ હરિ, સિયા રામ હરિ, રાધે શ્યામ હરિ, સિયા રામ હરિ, રાધે શ્યામ.
કૃષ્ણાય વાસુદેવાય,
કૃષ્ણાય વાસુદેવાય,
હરયે પરમાત્મને,
હરયે પરમાત્મને,
પ્રણતઃ ક્લેશનાશાય,
પ્રણતઃ ક્લેશનાશાય,
ગોવિંદાય નમો નમઃ,
ગોવિંદાય નમો નમઃ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય જય શ્રી રાધે,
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 જય જય શ્રી રાધે.
પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. આપણે જે શ્લોક બોલીએ અને સવારે હરીશભાઈએ કહેલું કે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને, એનો ભાવાર્થ પણ એનો ભાવાર્થ કરીએ કરવા જઈએ તો સમય નીકળી જાય, પણ ટૂંકમાં કહી દઉં કે આખા ભાગવતનો સાર હોય તો આ મંત્ર છે. આખું ભાગવત આપણાથી ન સંભળાય કે ન વંચાય, પણ રોજ આ શ્લોકનું આપણે એકવાર ગાયન કરીએ તો આખું ભાગવતનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. અને આ શ્લોકની અંદર ભગવાનના ચાર નામ છે: કૃષ્ણાય, વાસુદેવાય, હરય અને પરમાત્માને. ભગવાન કૃષ્ણ, ત્યાર પછી વાસુદેવ, વસુદેવના પુત્ર એટલે વાસુદેવ, ત્યાર પછી હરય એટલે એનાથી ઉપર ભગવાન શ્રી હરિ, અને એનાથી ઉપર આખા જગતનો જે નાથ છે ભગવાન કૃષ્ણ પરમાત્મા. આ ચારે ચાર એક શ્લોકમાં સમાયા છે. એવા ભગવાનના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. બીજું, નરસિંહ મહેતાના શ્રાદ્ધનું એ સૂચન આવ્યું કે નરસિંહ મહેતાના શ્રાદ્ધની કથા કરજો, પણ સમય વધારે વ્યતીત થયો એટલે કથા નથી કરી શક્યો. એ બદલ આપ સૌને હું ક્ષમા પ્રાર્થી છું. આવો આપ સૌને ફરી એકવાર ખૂબ ખૂબ સાધુવાદ. આપના પરિવાર ઉપર ભગવાનની અખંડ કૃપા ઉતરે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. વંશે સદા ભવતામ હરિભક્તિરસ્તુ, વંશે સદા ભવતામ હરિભક્તિરસ્તુ. આવો છેલ્લો જય જયકાર પાવન શ્રદ્ધાથી સાત દિવસીય શ્રીમદ ભાગવત કથા વિરામ લે છે. છેલ્લો જય જયકાર બોલીએ રામચંદ્ર ભગવાન કી, શ્રી બાલકૃષ્ણ ભગવાન કી, સદગુરુ ભગવાન કી, અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. સાઈનાથ મહારાજ કી જય. સાઈનાથ મહારાજ કી જય. નારાયણ ભગવાન કી જય. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સદગુરુ ભગવાન શ્રી બાલયોગીજી મહારાજ કી જય. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સદગુરુ ભગવાન શ્રી દયાનંદ વેદ પાઠીજી મહારાજ કી જય. સદ અખંડાનંદ સ્વામી મહારાજ કી જય. રામ ભક્ત દ્વિતીયા બાબાની જય. પિતૃનારાયણ દેવ કી જય. સાંઈ તીર્થ ધામ કી જય. કુલાંબિકા માત કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. ભારત માતા કી જય. સનાતન ધર્મ કી જય. ભાગવત ભગવાન કી જય. ગૌ માતા કી જય. અપને અપને સદગુરુ ભગવાન કી જય. અપને અપને માત પિતા કી જય. આજ કે આનંદ કી જય. અન્નપૂર્ણા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.